માંગવાથી કંઈ મળતું નથી, ગોતવાથી કંઈ જડતું નથી. ગજબનું બનાવ્યું છે જગત, ધરતીને આભ અડતું નથી. બધાયને પોતાના કરેલા ખોટા કર્મ જ નડે છે, બાકી અહીંયા માણસ સિવાય કોઈ કોઈને નડતું નથી, કોઈ કોઈને નડતું નથી. સાચી વાત નહીં? કે મારો દીકરો શું કરે છે એની ચિંતા પપ્પા કરે છે, પણ મારા પપ્પા શું કરે છે એની ચિંતા તો એક દીકરી જ કરે છે. સાવ સાચી વાત છે કે સ્ત્રીનું ક્યારેય અપમાન ના કરતા વાલા. સ્ત્રીને કદી એમ ન કહેવાય કે તને એમાં ખબર ના પડે, કારણ કે એને ખબર ન પડતી અને એમાં જ આપણું ઘર બંધાણું છે. કદર ના કરી શકો ને તો ચાલશે, પણ અપમાન તો ના જ કરતા સ્ત્રીનું. આ સમજજો, સમજે તેને વંદન કરું છું. સાવ સાચી વાત ને? એક સ્ત્રી બધા વગર રહી શકશે, પણ પોતાના પતિ વગર નહીં રહી શકે. ભલે ગમે તેટલો ઝઘડો કરે, છતાંય છેલ્લે પતિ પાસે જ જશે. સાવ સાચી વાત ને? કોઈએ પૂછ્યું કે એક દીકરીના જીવનમાં મુશ્કેલી ભાગ કયો છે? દીકરીએ રડતા રડતા જવાબ આપ્યો, કેટલું જ કીધું કે લગ્ન પછી પોતાના જ ઘરમાં મહેમાન બનીને આવવું તે છે. સાચી વાત છે ને?